સીંગવડ તાલુકામાં શ્રી હરિ સ્વામિનારાયણ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા બીએપીએસ વરિષ્ઠ સંત પૂજ્ય રાજેશ્વર સ્વામીના હસ્તે ભવ્યાતિ ભવ્ય રીતે કરવામાં આવી. મળતી માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં શ્રી હરિ સ્વામિનારાયણ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો પધાર્યા હતા, જેમાં સાધુ બ્રહ્મા જીવનદાસ સ્વામી, કોઠારી સ્વામી, ગોધરા મંદિર સાધુ વેદ પ્રિયદાસ સ્વામી, સાધુ સંત દર્શનદાસ સ્વામી તથા સત્સંગ મંડળ તોયણી ક્ષેત્ર ભક્તો હાજર રહ્યા અને દાહોદ જિલ્લાના સંસદ જસવંતસિંહ ભાભોર, લીમખેડા ધારાસભ્ય શૈલેષભાઈ ભાભોર તથા વણઝારા કરણ બાબા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. વૈદિક મહાપૂજા પ્રાણ પ્રતિષ્ઠા વિધિ સભા કરવામાં આવી, જેમાં પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજના કર કમલો વડે પૂજાયેલ ભગવાન શ્રી સ્વામિનારાયણ તથા અક્ષર બ્રહ્મા ગુણાતીતાનંદ સ્વામીની મનમોહક મૂર્તિઓ તથા શ્રી ગુરુ પરંપરા રાધાકૃષ્ણ ભગવાન, શ્રી સીતારામ ભગવાન, શ્રી હનુમાનજી, શ્રી ગણપતિજીની મૂર્તિઓ વેદોક્ત પ્રતિષ્ઠા કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો, ગામના ભાઈઓ, બહેનો, પત્રકારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને સાંસદ જસવંતસિંહ ભાભોર ધાર્મિક પ્રવચન આપ્યું અને સંતોનું ધાર્મિક પ્રવચન વાણીનો લાભ લીધો અને જન સાહસ પત્રકાર સંઘ મિત્રો દ્વારા દીપકભાઈ પરમારને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા. સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ ભોજન પ્રસાદ લઈ ત્યારબાદ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો અને પીપળિયા ગામનું વાતાવરણ ભક્તિમય બન્યું હતું. રિપોર્ટર પ્રદીપ કુમાર ટી વડવાઈ, સિંગવડ.